ઓમ નમઃ શિવાય. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Kathaમાં આપનું સ્વાગત છે. આજે આપણે સોમવતી અમાસ અથવા તો શ્રાવણ મહિનાની અમાસના વ્રતની વિધિ અને તેમની વાર્તા વિશે જાણીશું. વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે કરાય છે. અમાસ સોમવારે હોય તો આ વ્રત મહાફળ આપે છે. વ્રત કરનાર ભાવિકે પ્રાતઃકાળે પવિત્ર જળમાં સ્નાન કરી શુદ્ધ થઈ પ્રથમ ભગવાન શિવજીની અને પછી વિષ્ણુની પૂજા કરવી. ઘીનો દીવો કરી હાથમાં આઠ ફળ લઈ એકસો આઠ પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ ફળ ભગવાનને અર્પણ કરવા. ફળ ન મળે તો સૂતરની આઠ આંટી લેવી. વ્રતના દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. વ્રતની કથા વાંચ્યા સાંભળ્યા પછી જ એકટાણું કરવું. વાર્તા. મહિમાવતી નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. પતિ પત્ની બંને ઘણા ધર્મિષ્ઠ હતા. આંગણા આંગણે આવનારને જમાડીને જ જમતા. એમને સાત દીકરા અને એક દીકરી હતી. સાતે દીકરાની વહુઓ પણ કહ્યાગરી હતી. સાસુ સસરાની સેવા કરતી. દીકરીનું નામ જ્ઞાનવતી હતું અને રૂપરૂપનો અંબાર અને ગુણનો ભંડાર હતી. એક દિવસની વાત છે, બ્રાહ્મણના આંગણે સાધુ પધાર્યા. સાતે વહુઓએ ભિક્ષા આપી. સાધુએ સાતેયને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી જ્ઞાનવતીએ ભિક્ષા આપી તો સાધુએ એને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. જ્ઞાનવતી વિચારમાં પડી ગઈ કે મને આવા આશીર્વાદ શા માટે? સાધુને બેસવા આસન આપ્યું. જ્ઞાનવતી પણ આ વાત માને કરી. માએ દીકરી સાધુ પાસે આવી પ્રણામ કરી દીન ભાવે પૂછવા લાગ્યા, હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ કેમ ન આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવંતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રડવા લાગ્યા. રડતા રડતા આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરીને જ્ઞાનવંતીને વૈધવ્યના ભાવિ દુઃખમાંથી ઉગારો. ત્યારે સાધુ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, તો પણ એક રસ્તો છે. સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે તમારા આંગણે હાજર હોય તો જ્ઞાનવંતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો ઉપાય જણાવીને ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે સિંહલ દ્વીપમાં પહોંચવું શી રીતે? સાગર ઓળંગવો શી રીતે? દુષ્કર જંગલો વીંધીને જવાનું, પહાડો ખીણો ઓળંગીને જવાનું. જ્ઞાનવતી પોતાના ભાઈઓને વિનંતી કરવા લાગી, પણ જીવ જોખમમાં મૂકીને સિંહલદ્વીપ જવા કોઈ તૈયાર ન થયું. આખરે નાનો ભાઈ શંકર તૈયાર થયો. ભાઈ બહેન ચાલી નીકળ્યા. દુર્ગમ માર્ગ હતો. જંગલો વીંધતા જાય, પહાડો ઓળંગતા જાય, પ્રભુ સ્મરણ કરતા જાય. પડતા આખડતા ભૂખ લાગે તો વનફળ આરોગતા. ભાઈ બહેન સાગર કિનારે આવ્યા ત્યારે થાકથી લોથપોથ થઈ ગયા હતા. ડગલું આગળ વધવાની હામ હિંમત રહી ન હતી. વળી આ તો મહાસાગર તરીને પાર ન થાય. ભાઈ બહેન દરિયા કિનારે પ્રભુના જાપ કરતા ચિંતાતુર વદને એક વૃક્ષ નીચે બેઠા છે. એ વખતે એક ગીધ આવ્યો. વૃક્ષ પર ગીધના બચ્ચા રહેતા હતા. ગીધ બચ્ચાને કહેવા લાગ્યો કે આજે તો ભાવતા ભોજન લાવ્યો છું, પેટ ભરીને જમો. ત્યારે બચ્ચા બોલ્યા કે આજે તો આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી અમે જમીશું. આ સાંભળી ગીધ ભાઈ બહેન પાસે આવ્યો અને મીઠા વનફળ તેમની પાસે મૂક્યા. ત્યારે ભાઈ બહેન બોલ્યા કે મિત્ર, અમે સિંહલદ્વીપ જવા નીકળ્યા છીએ, પણ આડો મહાસાગર છે. હવે તો અન્ન જળ છોડીને અહીં જ પ્રાણ ત્યાગવો છે. આ સાંભળી ગીધ બોલ્યા કે તમે જરા પણ ચિંતા ન કરો, તમને સિંહલદ્વીપ હું પહોંચાડી દઈશ, માટે સુખેથી જમો. ભાઈ બહેને પેટ ભરીને ફળો ખાધા, પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ અત્યંત શક્તિશાળી હતો. આવા તો દસને લઈ ઉડે એવો સડસડાટ કરતો ઉડ્યો અને થોડી જ વારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. ભાઈ બહેનને ગીધનો આભાર માન્યો. નગરની શોભા જોતા નગરજનોને પૂછતા પૂછતા ભાઈ બહેન સોમા ધોબણને ઘેરે આવ્યા. સાત માળની હવેલીમાં સાત દીકરા અને સાત વહુવા સાથે સોમા ધોબણ દોમ દોમ સાહેબી ભોગવી રહી હતી. ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા અને તન મન ધનથી સોમાની સેવા કરવા લાગ્યા. સોમાએ બંનેની સેવાથી પ્રસન્ન થઈ. એક દિવસની વાત છે, રાતનો સમય છે. જ્ઞાનવતી સોમાના પગ દાબે છે, પણ દાબતા દાબતા જ્ઞાનવતીનું હૈયું ભરાઈ આવ્યું. આંખમાંથી આંસુ ટપ ટપ સરી પડ્યા. ત્યારે સોમાએ આગ્રહ કરીને દુઃખની વાત પૂછી. જ્ઞાનવતીએ બધી વાત કરી. ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તારું દુઃખ ભાંગીશ.
બીજા દિવસે સવારે સોમાએ ભાઈ બહેનને સાથે લીધા અને વ્રતના પુણ્ય બળે આકાશમાર્ગે ઉડતી મહિમાવતી નગરીમાં આવી. જ્ઞાનવતીના મા બાપ રાજી થયા. એક ઉચ્ચ કુળના યુવાન બ્રાહ્મણ સાથે જ્ઞાનવતીની સગાઈ કરી. ઘડિયા લગ્ન લેવાયા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા કરી ઉતારા આપ્યા. ચોથો ફેરો ફરતા જ જ્ઞાનવતીનો પતિ મંડપ પર ઢળી પડ્યો. પળવારમાં એના પ્રાણ ઉડી ગયા. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. હાહાકાર વર્તી ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે સોમાએ બધાને શાંત રહેવા કહ્યું. જમણા હાથમાં જળની અંજલિ લીધી, એમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું અને એ અંજલિ જ્ઞાનવંતીના મૃત પતિ પર છાંટી. અંજલિ છાંટતા જ એ આળસ મરડીને બેઠો થયો. જ્ઞાનવંતી હર્ષનો પાર ન રહ્યો. સગા સ્નેહી સોમાને પ્રણામ કરવા લાગ્યા. લગ્નની વિધિ પૂર્ણ થતાં જ સોમાએ વિદાય માગી. જ્ઞાનવંતીએ આગ્રહ કર્યો ત્યારે સોમા બોલી કે તારા પતિને સજીવન કરી મેં કાળને માત કર્યો છે. પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા છે. જો હું ત્યાં સમયસર નહીં પહોંચું તો એમના દાહ સંસ્કાર થઈ જશે. આટલું કહીને સોમા પવન વેગે સિંહલદીપ આવી. જોયું તો ઘરમાં રોકકળ ચાલે છે. સાતેય પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કરી ભગવાનનું પૂજન કર્યું, પીપળાની પ્રદક્ષિણા કરી. પછી દર્ભની સળી લઈ એમાં સોમવતી અમાસના વ્રતનું પુણ્ય મૂક્યું. પછી એ દર્ભની સળી પોતાના મૃત પુત્રોને અડાડી. સળીનો સ્પર્શ થતાં જ પુત્રો આળસ મરડીને ઊભા થઈ ગયા. સોમવતી અમાસના વ્રતનો આવો પ્રભાવ છે. વ્રત કરનારે ભાવિકે વ્રતના દિવસે કોઈને ભાર ન ઉપાડવો. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવંતી અને સોમાને ફળ્યા એવા સૌને ફળજો. જય ભોળાનાથ.